મિત્રો, મહાબળેશ્વરની અંદર છીએ, પરમ રિસોર્ટની અંદર અમારો સ્ટે કર્યો છે, રોકાણા છીએ અને એમ પ્રાચીન આજે બપોરે છે ને 36 જાતના પકવાન ખાવાની ઈચ્છા થઈ. હવે 36 જાતના પકવાન વિચારીને તમને એમ થતું છે પકવાનની અંદર શું આવતું હોય છે, પણ એ તમને બતાવું ને એટલે તમને એમ થાય કે પકવાન તો કહેવાય હો ભાઈ. 36 જાતના પકવાનની શરૂઆત છે ને જો મહાબળેશ્વરની હોય અને મહાબળેશ્વરની અંદર આ સ્ટ્રોબેરીથી પકવાનની શરૂઆત થાય એટલે મજા ન આવી જાય.
મેં ફાર્મમાંથી ફ્રેશ તોડીને જ લઈ આવી છું સ્ટ્રોબેરી. એટલે મેં કીધું આજે સૌથી પહેલાં મારે સ્ટ્રોબેરીથી શરૂઆત કરવી છે. મહાબળેશ્વરની સ્ટ્રોબેરી બહુ ફેમસ છે અને મીઠી મીઠી છે, એટલે પહેલાં હું સ્વીટથી શરૂઆત કરીશ સ્ટ્રોબેરીની.
યસ, એટલે અમારું અહીંયા આખું ટેબલ અથવાણું ગોઠવાનું છે, ડાઇનિંગ ટેબલ. અત્યારે મસ્ત અહીંયા ગાર્ડન છે, ધીમો ધીમો તડકો છે, ઠંડી છે, પ્રણવભાઈએ તો સ્વેટર પહેર્યું છે અને મસ્ત પકવાન જમવાના છે. પકવાનની અંદર આજે પહેલું સબ્જી શું છે પ્રાચી?
મિક્સ વેજીટેબલ છે,
યસ, મિક્સ વેજીટેબલ છે, સાથે છે બીજું સબ્જી છે આ પનીર લબાબદાર છે, લબાબદારની સાથે છે દાલ તડકા છે, દાલ તડકાની સાથે છે જીરા રાઈસ, જીરા રાઈસની પછી ખાધા પછી તમારે મોઢું મીઠું કરવા માટે આપી દીધા છે ગુલાબજાંબુ.
જવાબદાર.
ગુલાબ જાંબુ ખાવાના છે તમારે આજે. આમાં જેટલા છે ને એ બધા તમારા માટે, એક માટે જ મેં મંગાવ્યા છે કે આજે હું મારા હસબન્ડને આમ ટ્રીટ આપું કંઈક સારી એવી, એટલે મેં તમારા માટે સ્પેશિયલ આ મંગાવ્યા છે.
હા હા, તો
આ બધા તમારી જ વાટકી છે, અમારા પછી પાછળથી આવશે.
ના ના કાંઈ વાંધો નહીં. તમ તાર પ્રણવભાઈ તો એક કામ કરો, આ ગુલાબજાંબુ કોમ્પિટિશન કરવી છે?
હા કરીએ, વાંધો નહીં એમાં.
હા તો વાંધો, પછી જો તમે હા ચીટિંગ કરશો જ નહીં હાલે. તમે લસ્સીમાં ચીટિંગ કરી હતી.
કાંઈ ચીટિંગ નહોતી કરી હવે.
હા, તમે હારી જાઓ ભાઈ, પૈસા દેતા નથી. મિત્રો તમે કોમેન્ટ કરજો જીને કે પ્રણવભાઈ હારી ગયા હતા તો એને પૈસા પાછા દીધા નહોતા.
ના ના ના.
એટલે હવે જોઈ લ્યો, અમારે જ્યાં 36 પકવાનની અમારી એક ને ડાઇનિંગ વ્યવસ્થા ગોઠવાઈ ગઈ છે મસ્ત એકદમ.
પણ તમે એમની મેન આ તો કહો કે આપણી સૌરાષ્ટ્રની ફેમસ છાશ બી અહીંયા છે એમ.
યસ યસ, મહાબળેશ્વરની અંદર આવો અને જો છાશ અમે મૂકતા નથી એમ મિત્રો, ઠંડી ફૂલ છે ને તોય અમે છાશના ગ્લાસ છે ને ઘટઘટાવી જઈએ છીએ અહીં રિસોર્ટમાં આવીને, એટલે એમાં કોઈ શંકાને સ્થાન નથી.
એટલે હવે હું પહેલાં ચાલુ કરીએ આપણે ખાવાનું તો ખબર પડે કે આમ, કેમ કે મને આ બધું જોઈને બહુ ભૂખ લાગી ગઈ છે.
યસ યસ, આજે પ્રાચી છે ને સવારની એમ કહેતી હતી કે મારે પંજાબી સબ્જી ખાવી છે, પંજાબી સબ્જી ખાવી છે, એટલે મસ્ત અત્યારે 36 જાતના પકવાનની અમારી વેરાયટી આખી તૈયાર થઈ ગઈ છે મિત્રો.
એટલે હા,
તમને જો મોઢામાં પાણી આવી ગયું હોય ને તો કોમેન્ટ કરજો મિત્રો. અને અમે જે મહાબળેશ્વરમાં રોકાણા છીએ ને પરમ રિસોર્ટની અંદર, તો આ છે એ Param resort. Welcome to your Param resort. ને અહીંયા મસ્ત આ રીતની વ્યવસ્થા છે, ધબધબાટી બોલે છે અને મસ્ત અત્યારે તડકાની અંદર ઠંડીના માહોલની અંદર અહીંયા અમે અમારા ડિનરને એન્જોય કરીએ છીએ, ધબધબાટી બોલાવીએ છીએ. બાકી શું ચાલે છે?
બાકી હવે જમી લઉં તો વાંધો નહીં.
હા જમો જમો, તમ તારે મોજ કરો. ચાલો મિત્રો અમે જમીએ છીએ, તમારે જમવું હોય તો આવો મહાબળેશ્વર પરમ રિસોર્ટમાં. તો મિત્રો હવે જમીને ફાઇનલી નવરા થઈ ગયા છીએ, ફ્રી થઈ ગયા છીએ અને જમીને મસ્ત હવે પ્રાચી અત્યારે અહીંયા આદ્યાને લઈને બેઠી છે. આદ્યાનું હવે જમવાનું થોડુંક બાકી છે, તો આદ્યા જમશે કે નહીં જમે?
જમશે જ ને, એને ભાત ખવડાવીશ હમણાં હું, એટલે દાળ ભાત મસ્ત ખાઈ લેશે. એ સૂઈ ગઈ હતી એટલે આજે હું એકદમ રિલેક્સમાં જમી શકી, બાકી મને જમવા ન દે. એટલે આજે મસ્ત એની ઊંઘ એને કરી લીધી છે. હવે હું એને જમાડીશ એટલે એ જમી લેશે. પણ અહીંયા જમવાની બહુ જ મજા આવી. અહીંયાનો જે ટેસ્ટ હતો ને એ તમે ઘરનો ટેસ્ટ ભૂલી જાઓ એવો ટેસ્ટ અહીંયાનો હતો.
100% 100%. એટલે આપણા ઘરના ટેસ્ટને ભૂલાવી દે ને એ ટાઈપનું અહીંયા પરમ રિસોર્ટની અંદર જમવાનું હતું. હવે અમારો આ બંગલો છે, આજે અમારે આ બંગલાની અંદર રહેવાનું છે. અહીંયા મસ્ત અત્યારે સોફા ઉપર પગ પોળા કરશું અને મસ્ત અહીંયા ટીવી જોવાનું છે, એમાં કોઈ શંકાના સ્થાન નથી મિત્રો. એટલે ફૂલ અત્યારે છે ને વાતાવરણ એન્જોય કરીએ છીએ અને આમ વેકેશન હોય ને એના જેવી ફિલિંગ આવે છે, નથી આવતી?
વેકેશનમાં તો આવ્યા છીએ આપણે, આનાથી વધારે તમને સ્વર્ગ શું હોય? આ તમે બહારનો વ્યૂ તો જોવો ખાલી, એકદમ સુપર વ્યૂ આવે.
100%, 100%. એટલે ગાર્ડન વ્યૂ છે અહીંયા, ગાર્ડન વ્યૂની સાથે અહીંયા ગ્રીનરી ને એવું બધું છે ને મસ્ત ધબધબાટીને એન્જોય ચાલે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં અને મહાબળેશ્વર આવો તો પરમ રિસોર્ટની મુલાકાત લેવાનું ભૂલતા નહીં.